બરાબર, ચાલો ભારતના ખોરાક ડિલિવરી અને ઝડપી વેપાર ક્ષેત્રમાં વધુ ઊંડાણમાં જઈએ. હવે આ જગ્યા ખૂબ જ રોમાંચક છે. ઝોમેટો અને સ્વિગી આગળ વધતા છે. પરંતુ અહીં અનપેક કરવા માટે ઘણું બધું છે. વિકાસ, પ્રેરક તત્વો, સ્પર્ધાત્મક ગતિશીલતા, પડકારો, આ ઉદ્યોગને આકાર આપતી નાણાકીય બાબતો અને નવીનતાઓ. ભારતમાં ઝડપી વેપારનો વિકાસ પોઈન્ટ આઠ બિલિયનથી એક પોઈન્ટ પાંચ બિલિયન ડોલર સુધી પહોંચવાની આશા છે. બેતાલીસ ડોલર. આ લગભગ છ ગણું મોટું છે. આ વિસ્ફોટને શું પ્રેરણા આપી રહી છે? આ અનોખા તત્વોનો મિશ્રણ છે. ભારતની શહેરી વસ્તી ઝડપથી વધતી જાય છે. લોકો અગાઉથી વધુ વ્યસ્ત છે અને રિટેલનું દૃશ્ય ખૂબ જ વિખરાયેલું છે. ઝડપી વેપાર આ ખૂણામાં સંપૂર્ણ રીતે ફિટ થાય છે, સ્થાનિક દુકાનો સાથે ભાગીદારી કરીને અને ડાર્ક સ્ટોર્સના નેટવર્ક બનાવીને દૈનિક જીવનમાં વણઝારા કરે છે. Dark stores, by the way, ઝડપ માટે ડિઝાઇન કરેલા મિની વેરહાઉસ છે. આમાં આવશ્યક વસ્તુઓ, ખોરાક, ગેજેટ્સ, નાસ્તા ભરેલા છે. પરંતુ આ જનતાને ખુલ્લા નથી. બદલે, તેઓ ઓનલાઈન ઓર્ડરોને ખૂબ જ ઝડપથી પૂરા કરવા માટે ઑપ્ટિમાઇઝ કરવામાં આવ્યા છે. ઝોમેટો અને સ્વિગી બંને સતત તેમના ડાર્ક સ્ટોરના લેઆઉટને સ્થાનિક માંગને વધુ કાર્યક્ષમ રીતે પૂરી કરવા માટે બદલતા રહે છે. જે છે ડિલિવરીને ઝડપી અને વધુ ખર્ચ અસરકારક બનાવવામાં ગેમ ચેન્જર. વિશ્લેષકોનો અંદાજ છે કે ઝોમેટોના ડાર્ક સ્ટોર્સ સુધી પાંચસો છવ્વીસથી વધીને બે હજાર પચાસથી વધુ થઈ જશે, જ્યારે સ્વિગીની અપેક્ષા છે કે તે સમાન સમયગાળામાં પાંચસો ત્રેવીસથી વધીને બે હજાર ત્રીસથી વધુ થઈ જશે. જ્યારે તમે જુઓ છો કે લોકો શું ઓર્ડર કરી રહ્યા છે, તે મોટાભાગે મૂળભૂત વસ્તુઓ છે: તાજા ખોરાક, અનાજ, નાસ્તા અને પીણાં. આ પસંદગીઓની વધુતા વિશે નથી. અતિશય પસંદગી. આ વિશ્વસનીયતા અને સુવિધા વિશે છે. પરંતુ આ પ્લેટફોર્મ્સ મૂળભૂત વસ્તુઓથી આગળ વધી રહ્યા છે. ઝોમેટોના બ્લિંકિટ પ્રીમિયમ કેટેગરીઓમાં જેમ કે આલ્કોહોલમાં વિસ્તરી રહ્યું છે અને સ્વિગીનું ઇન્સ્ટામાર્ટ તેના ઉત્પાદનોની પસંદગીને વધુ સંપૂર્ણ સુપરમાર્કેટ જેવી બનાવવામાં વધારો કરી રહ્યું છે. તેઓ ફક્ત સુવિધા જ નહીં, પરંતુ ગ્રાહકની આદતોને પણ આકાર આપી રહ્યા છે. ઝોમેટો ખોરાકની ડિલિવરીમાં પ્રભુત્વ ધરાવતું ખેલાડી રહ્યું છે. ખોરાકની ડિલિવરી સાથે ગવ માં આઠ શૂન્ય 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 પચીસ ટકાની વૃદ્ધિ. કંપનીનો આવકમાં સાત હજાર ઓગણએંસી કરોડ રૂપિયા પર ઉગો રહ્યો, જે સડસઠ ટકા વૃદ્ધિ દર્શાવે છે.
બ્લિંકિટ તેની ઝડપી વાણિજ્ય શાખાની આવકમાં એક હજાર સો પચાસ કરોડ રૂપિયાનો યોગદાન આપ્યો અને તાજેતરમાં યોગદાન સકારાત્મકમાં ફેરવાયું છે, જે છે એક મોટું મિલસ્ટોન. વિશ્લેષકોનો અંદાજ છે કે ઝોમેટો આ ગતિને ચાલુ રાખશે, ગવ સુધી એકસો પંચાવન અબજ રૂપિયાને પહોંચી જશે, જે ખોરાકની ડિલિવરી અને ઝડપી વાણિજ્ય બંને દ્વારા પ્રેરિત છે. ઝોમેટોના ઝડપી વાણિજ્યમાં હાલમાં સાઠ રૂપિયા છે, જે સ્વિગી ઇન્સ્ટામાર્ટ જેવા સ્પર્ધકોની તુલનામાં વધુ ઓર્ડર મૂલ્યો દર્શાવે છે, જે ચારસો નવ્વાણું રૂપિયામાં છે. બીજી બાજુ, સ્વિગીએ જી ઓ ની રિપોર્ટિંગ કરી ના રૂ. અઠ્ઠાવન પોઈન્ટ આઠ ખોરાકની ડિલિવરી માટે માં અઠ્ઠાવન પોઈન્ટ આઠ અબજ રૂપિયા, ઓગણીસ ટકા યુ I Y ની વૃદ્ધિ સાથે. જ્યારે સ્વિગીના નાણાકીય આંકડા જાહેર નથી કારણ કે તે એક ખાનગી કંપની છે, વિશ્લેષકોનો અંદાજ છે કે તેની આવક લગભગ રૂપિયા માં પાંચ હજાર પિચોતેર કરોડ રૂપિયા. ઝડપી વાણિજ્ય ઇન્સ્ટામાર્ટ એક હજાર ત્રણસો કરોડ રૂપિયાની આવક એક હજાર ત્રણસો કરોડ રૂપિયાની આવક અને કંપની છે. આ વિભાગને ખોરાકની ડિલિવરી કરતાં વધુ ઝડપથી વધારવાની અપેક્ષા છે. વિશ્લેષકોનો અંદાજ છે કે સ્વિગીનો કુલ ગમ ત્રણ બેની વૃદ્ધિ કરશે અને વચ્ચે ચાંગ્ય. સ્વિગીએ ઝડપી વાણિજ્યમાં ડિલિવરી ખર્ચ ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે, જે માં ઇન્સ્ટામાર્ટમાં પ્રતિ ઓર્ડર નફો પ્રાપ્ત કરવામાં મદદ કરશે. બંને કંપનીઓ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે આગળ રહેવા માટે. એઆઈ તેમના કાર્યમાં કેન્દ્રીય છે. ઝોમેટો મશીન લર્નિંગનો ઉપયોગ કરી રહ્યું છે તમારા ભૂતકાળના વર્તન, દિવસનો સમય અથવા હવામાનના આધારે તમે શું ઓર્ડર કરશો તે ભવિષ્યવાણી કરે. સ્વિગી વાસ્તવિક સમયમાં ડિલિવરીના માર્ગોને ઓપ્ટિમાઇઝ કરી રહ્યું છે, ખાતરી થાય તમારું ખોરાક ગરમ આવે, ભલે પીક કલાકોમાં ન હોય. અને ડ્રોન હવે ફક્ત એક ભવિષ્યવાદી વિચાર નથી. ઝોમેટો અને સ્વિગી બંને ડ્રોન આધારિત ડિલિવરીઓની તપાસ કરી રહ્યા છે. ડિલિવરીના સમયમાંથી વધુ મિનિટો કાપવાનો ઉદ્દેશ છે. એપની વ્યૂહરચના એ બીજું ક્ષેત્ર છે જ્યાં સ્વિગી ચમકે છે. ખોરાકની ડિલિવરી, ઝડપી વાણિજ્ય અને ડાઇનિંગ સેવાઓને એક જ છત હેઠળ એકત્રિત કરવાથી એક સરળ વપરાશકર્તા અનુભવ સર્જાય છે જે ગ્રાહકને જાળવવામાં મદદ કરે છે. ઝોમેટો, વિરુદ્ધમાં, ખોરાકની ડિલિવરી, ઝડપી વાણિજ્ય અને ઇવેન્ટ્સ માટે અલગ એપ્સ ચલાવે છે, જે વિશ્લેષકોનું માનવું છે કે આ તેના ક્રોસ-સેવા સહયોગોને નબળા કરી શકે છે. તથાપિ, ઝોમેટોના પ્રતિ ઓર્ડર વધુ માર્જિન અને બ્લિંકિટને સ્કેલ કરવા પર આક્રમક ધ્યાન તેને સ્પર્ધાત્મક રાખે છે. આગળનો માર્ગ પડકારોથી ખાલી નથી.
નિયમનાત્મક અવરોધો નજીકમાં છે, ખાસ કરીને ગીધ કામદારોની કલ્યાણ અને ડેટા ગોપનીયતા અંગે. આ ક્ષેત્રોમાં કોઈપણ મહત્વપૂર્ણ ફેરફારો ખર્ચ અને કામગીરીને અસર કરી શકે છે. આર્થિક જોખમો, જેમ કે શહેરી ઉપભોગમાં સંભવિત ધીમા પડવાથી વિકાસ પર દબાણ પડી શકે છે અને વધતી સ્પર્ધાનો ખતરો ભાવ યુદ્ધ તરફ દોરી શકે છે, જે દરેકની માર્જિનને દબાવી શકે છે. પછી છે પાડોશના કિરાણા સ્ટોર્સ. આ નાના, પરિવાર ચલાવતી દુકાનો દાયકાઓથી ભારતના રિટેલ ઇકોસિસ્ટમમાં મહત્વપૂર્ણ ભાગ છે અને તેઓ ટેબલ પર અનોખા ફાયદા લાવે છે. ઝડપી વેપારની જેમ નથી. પ્લેટફોર્મ્સ કિરાણા દુકાનો ઘણીવાર તેમના ગ્રાહકોને વ્યક્તિગત રીતે ઓળખે છે, તેમના પસંદગીઓ, આદતો અને અહીં સુધી કે ક્રેડિટવર્થનેસને પણ. આ વ્યક્તિગતકરણનો સ્તર ડિજિટલ રીતે પુનરાવર્તિત કરવો મુશ્કેલ છે. તેની સાથે, તેમના ઘરોની નજીકતાને કારણે તેમને લોજિસ્ટિક્સમાં ફાયદો મળે છે, જે તેમને નાના રોજિંદા ખરીદીઓ માટે ઝડપી અને વધુ સગવડભર્યું બનાવે છે. ઝડપી વેપાર પ્લેટફોર્મને સ્પર્ધા કરતા સહયોગ કરવા માટેના રસ્તા શોધવા પડી શકે છે, આ વિશ્વસનીય સ્થાનિક ખેલાડીઓ સામે તેમની પહોંચને ખરેખર વિસ્તૃત કરવા માટે. તથાપિ, તકો વિશાળ છે. ઝોમેટો અને સ્વિગી બંને તીવ્રતાથી ટિયર બે અને ટિયર ત્રણ શહેરોમાં વિસ્તરી રહ્યા છે, જે અણસાંભળેલા બજારોમાં પ્રવેશ કરી રહ્યા છે. તેઓ કિરાણા સ્ટોર્સ સાથે ભાગીદારીની શોધમાં પણ છે, સ્થાનિક રિટેલને તેમના સપ્લાય ચેઇનમાં એકીકૃત કરવા માટે એક સહયોગી વિશ્વ બનાવતા. મોડલ જે ભારતના રિટેલ દૃશ્યને પુનઃવ્યાખ્યાયિત કરી શકે છે. સ્વિગીનો વફાદારી કાર્યક્રમ સ્વિગી વન અને ઝોમેટોના ગ્રાહક જાળવણી પ્રયાસો બ્લિંકિટ પ્રમોશન્સ દ્વારા પુનરાવર્તિત વપરાશકર્તાઓને આકર્ષવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. આગળ જોતા, ઝડપી વેપાર હવે ફક્ત ખોરાક અને ભોજન વિશે નથી. એક એવી દુનિયાની કલ્પના કરો જ્યાં ઇલેક્ટ્રોનિક્સ, દવાઓ અને અહીં સુધી કે ફર્નિચર પણ મિનિટોમાં પહોંચાડવામાં આવી શકે છે. આ ઉદ્યોગ આ દિશામાં આગળ વધી રહ્યો છે અને આ ફક્ત ખરીદીની આદતોને જ નહીં, પરંતુ શહેરી લોજિસ્ટિક્સ અને સપ્લાય ચેઇનને પણ પુનઃઆકાર આપી રહ્યું છે. ગ્રાહકો માટે ફાયદા અવિશ્વસનીય છે: બિનમૂલ્યવાન સુવિધા, ઝડપ અને વધતી વ્યક્તિગત અનુભવ.
પરંતુ આ સુવિધાનો સ્તર તેના પોતાના વિચારણાઓ સાથે આવે છે. જ્યાદા ખર્ચ કરવો એક વાસ્તવિક જોખમ છે અને આ માટે વધતી અપેક્ષા છે વપરાશકર્તાઓને વધુ સમજદારીથી પસંદગીઓ કરવા માટે પ્લેટફોર્મ્સ, ભલે તે બજેટિંગ ટૂલ્સ દ્વારા હોય, ખર્ચને નિયંત્રિત કરવા માટે અથવા વધુ આરોગ્યપ્રદ વિકલ્પો દ્વારા. ઝોમેટો અને સ્વિગી ફક્ત ખોરાક પહોંચાડવાની કંપનીઓથી વધુ છે. તેઓ ટેકનોલોજી આધારિત લોજિસ્ટિક્સ પાવરહાઉસમાં રૂપાંતરિત થઈ રહ્યા છે, જે ભારત કેવી રીતે ખરીદે છે, ખાય છે અને જીવંત રહે છે તે પુનઃવ્યાખ્યાયિત કરી રહ્યા છે. વૈભવ માટેની લડાઈ કઠોર છે અને જોખમ ઊંચું છે, પરંતુ બજાર એટલું મોટું છે કે બંને ફૂલું અને આ સ્પર્ધા ફક્ત નવીનતા લાવી રહી છે.